રાજકોટ ભાજપમાં ભંગાણ થયું છે. રાજકોટ શહેર અને જિલ્લા ભાજપમાં ભંગાણ. રાજકોટ શહેર જિલ્લા ભાજપના આગેવાનો આપમાં જોડાયા છે. જિલ્લા પંચાયતના કારોબારી સભ્ય નરેન્દ્ર રાઠોડ આપમાં જોડાઈ ગયા છે. ભારતીય કિસાન સંઘના પૂર્વ પ્રમુખ રમેશ હાપલિયા પણ આપમાં જોડાયા છે. મોટા મવાના પૂર્વ સરપંચ ભીખા મેઘાણી પણ આપમાં જોડાયા છે. રાજકોટ મનપાના વોર્ડ નંબર બારના મહિલા કોર્પોરેટરના પતિ આપમાં જોડાયા છે. રાજકોટ વોર્ડ નંબર અગિયારના ભાજપના પ્રભારી દ્વિજેન પટેલ પણ આપમાં જોડાયા છે. ભાજપ કોર્પોરેટર અસ્મિતા દેલવાડિયાના પતિ આપમાં જોડાયા છે. તો રાજકોટ શહેર અને જિલ્લા ભાજપમાં મોટું ભંગાણ. રાજકોટ શહેર જિલ્લા આપ ભાજપના જે આગેવાનો હતા તેઓ આપમાં જોડાયા છે. રાજકોટ મનપાના વોર્ડ નંબર બારના મહિલા કોર્પોરેટરના પતિ આપમાં જોડાયા છે. રાજકોટ વોર્ડ નંબર અગિયારના ભાજપના પ્રભારી દ્વિજેન પટેલ પણ આપમાં જોડાયા છે. ભાજપ કોર્પોરેટર અસ્મિતા દેલવાડિયાના પતિ આપમાં જોડાયા છે. તો રાજકોટ શહેર અને જિલ્લા ભાજપમાં મોટું ભંગાણ. રાજકોટ શહેર જિલ્લા આપ ભાજપના જે આગેવાનો હતા તેઓ આપમાં જોડાયા છે.